હાલો દોસ્તો, આ મૂળધરાઈની મૂળધરાઈથી લગભગ અડધો કિલોમીટર આ ઊંટ કોકનો છે અને કાંઈક તકલીફમાં હોય એવું લાગે છે દોસ્તો. કોઈ તમે શેર કરવાનું વીડિયો નથી કીધું તમને વિડીયામાં ક્યારેય. જો તમને આ મૂંગા જનાવરની દયા આવતી હોય તો આ વિડીયોને એટલો શેર કરો. કાંઈક તકલીફમાં હોય એવું લાગે છે દોસ્તો, નકર આ બિચારો દિયા થમવાની ફૂલ તૈયારી છે અને અટવાય જાહે ક્યાંક, એ તકલીફમાં છે ભાઈ. વિડીયોને શેર કરો દોસ્તો, જેથી કરીને જીવ દયાવાળા સુધી આ વિડીયો પહોંચી શકે. બે હાથ જોડીને નમ્ર વિનંતી છે દોસ્તો, બને એટલો વિડીયોને શેર કરો. મેં કોઈ દિવસ વિડીયો શેર કરવાનું નથી કીધું, પણ એક આ મૂંગા પ્રાણી માટે વિડીયો શેર કરો દોસ્તો. કોઈક મૂકીને વયું ગયું લાગે છે ભાઈ, આ તકલીફમાં છે બિચારો ઊંટ અને હાવ બિનવારસી છે. પાટણાની અને મૂળધરાઈની વચ્ચે છે દોસ્તો.